ત્યાં જ લાલાએ પોતાની આંખો બંધ કરી દીધી. સંતો મહાપુરુષોએ એના અર્થ બતાવ્યા, લાલાએ આંખો શું કામ બંધ કરી? એક સંતે એમ કહ્યું કે લાલાએ આંખો એટલા માટે બંધ કરી કે લાલો એમ કે છે કે હું જેને તેને નજર આપતો નથી, જે પવિત્ર છે એને જ હું નજર આપું છું. એક સંતે એમ કહ્યું કે નહીં, લાલો ભગવાન મહાદેવનું સ્મરણ કરે છે કે આ પૂતના સ્તન ઉપર વિષ લગાડીને આવી છે અને વિષ પીવાનું કામ એ તો મહાદેવનું છે. એક સંત એમ કહે કે નહીં નહીં, લાલો એમ વિચારે છે કે મારે આને કઈ ગતિ આપવી, આ મા બનીને આવી છે, ભલે ને ખોટે ખોટા, પણ મા બનીને આવી છે, દૂધ તો છે નહીં, વિષ પીવડાવવા આવી છે, તો હું આને કઈ ગતિ આપીશ? એક સંત એમ કહે કે નહીં, લાલો એમ વિચારે છે કે આ કોણ છે, આના એવા ક્યાં પુણ્ય કે મારા હાથે મરવાની છે. લાલાએ આંખો બંધ કરીને જોયું, ઓહો, આ તો બલિ રાજાની દીકરી રત્નમાલા છે. જ્યારે ભગવાને વામન રૂપ લીધું હતું ત્યારે બલિ રાજાની દીકરી રત્નમાલાને એમ થયું હતું કે આવો દીકરો મારે હોય તો. ત્યારે ભગવાન કે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર ભવતી તાદૃશી. હે જીવ, તું જેવી ભાવના કરને એવું હું આપું છું. પણ ઈ વામન જ્યારે વિરાટ બન્યા ને ત્યારે ઈ જ રત્નમાલાને એમ થયું કે આવા દીકરાને તો મારી નાખવો જોઈએ, એટલે એ પૂતના બનીને આવી. ભગવાને આંખો બંધ કરી, પૂતના.